ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ બાર આંકડાશાસ્ત્રમાં આપણે ભાગ બેમાં પ્રકરણ નંબર બે પૂરું કર્યું. હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ પ્રકરણ નંબર ત્રણની. ભાગ બેની અંદર કુલ જે પ્રકરણ છે એ છે પાંચ. એમાંથી જે ચાર પ્રકરણ છે એનું વેઇટેજ દસ માર્ક છે અને જે સંભાવના છે એનું વેઇટેજ બાર માર્કનું છે. ટૂંકમાં કહીએ તો સંભાવના સિવાય જે બાકીના પ્રકરણ છે એનું વેઇટેજ છે દસ માર્કનું છે અને એક સંભાવના જે આપણું પ્રકરણ છે એનું વેઇટેજ છે બાર માર્કનું છે. તો આપણું પ્રકરણ નંબર ત્રણ છે જેનું નામ છે પ્રામાણ્ય વિતરણ, નોર્મલ ડિસ્ટ્રીબ્યુશન જેને આપણે કહીએ છીએ. તો પ્રામાણ્ય વિતરણનું વેઇટેજ પણ દસ માર્ક છે તમારી બોર્ડની પરીક્ષાની અંદર. તો સૌથી પહેલાં તો આપણે જે આગળના ચેપ્ટરમાં જે વિતરણ જોયા એ હું તમને સ્પેસિફાઈ કરી દઉં. એક તો આપણે જોયું હતું અસતત સંભાવના વિતરણ, જે આ વખતે આપણા સિલેબસમાં નથી, મતલબ એમાંથી સમ નથી પૂછાવાના. અને બાકી હતું દ્વિપદી વિતરણ. દ્વિપદી વિતરણમાંથી આપણને ક્વેશ્ચન પૂછાવાના છે. તો ખાસ ધ્યાન રાખજો કે પ્રામાણ્ય વિતરણ અને દ્વિપદી વિતરણ બંને અલગ અલગ વસ્તુ છે, બંને સેમ નથી. તમને હમણાં આપણે સ્ટાર્ટ કરશું એટલે બધાના ગુણધર્મને તમે જોશો તો તમને એમ લાગશે ભાઈ કે આ તો આપણે આગળ સ્ટડી કરેલું છે, પણ બંને વસ્તુ અલગ અલગ છે, દ્વિપદી વિતરણ અને પ્રામાણ્ય વિતરણ. તો પ્રામાણ્ય વિતરણની શરૂઆત કરીએ તે પહેલાં આપણે સતત યાદચ્છિક ચલ કોને કહેવાય એ સમજી લઈએ, કારણ કે આપણું જે પ્રામાણ્ય વિતરણ છે ને એ સતત યાદચ્છિક ચલનું વિતરણ છે એમ કહેવાય છે. એટલા માટે પ્રામાણ્ય વિતરણની ચર્ચા કરીએ તે પહેલાં સતત યાદચ્છિક ચલ કોને કહેવાય એ આપણે સમજી લઈએ, જેની વ્યાખ્યા તમને અહીંયા ટેક્સ્ટ બુકમાં પણ આપેલી છે. તો સતત યાદચ્છિક ચલ કોને કહેવાય? તો કે જે યાદચ્છિક ચલ એક્સ, યાદચ્છિક ચલ હંમેશા એક્સ જ હોવાનો, એ યાદ રાખજો. જે યાદચ્છિક ચલ એક્સ વાસ્તવિક સંખ્યાઓના ગણ આરમાં અથવા તો તેના કોઈ અંતરાલમાં કોઈ પણ કિંમત ધારણ કરી શકે તેને સતત યાદચ્છિક ચલ કહેવાય. આમ તો આપણે અગાઉના પ્રકરણની અંદર પણ સતત અને અસતત યાદચ્છિક ચલની ચર્ચા કરી જ હતી, પણ છતાં રિપીટ જેટલું થાય એટલું વધુ સારું, એટલા માટે આપણે અહીંયા ફરીવાર રિપીટ કરેલું કે સતત યાદચ્છિક ચલ કોને કહેવાય? તો કે વાસ્તવિક સંખ્યા અથવા તો તેના અંતરાલમાં કોઈ પણ કિંમત ધારણ કરી શકે, કોઈ પણ, તેને કહેવાય સતત યાદચ્છિક ચલ. બરાબર? તો આપણું જે પ્રામાણ્ય વિતરણ છે એ સતત યાદચ્છિક ચલનું વિતરણ છે એમ કહેવાય છે. એટલા માટે આપણે અહીંયા સૌથી પહેલી ડેફિનેશન જોઈ સતત યાદચ્છિક ચલની.
હવે આપણે એક બીજી વ્યાખ્યા જોવાની છે, જેનું નામ છે સંભાવના ઘટત્વ વિધેય. શું નામ છે એનું? સંભાવના ઘટત્વ વિધેય. હવે ઘણા લોકોને એમ થશે કે ભાઈ, આ થિયરીનું શું કામ છે? તો તમને જે એમસીક્યુ પૂછવામાં આવે છે અથવા તો એક એક માર્કના જે ક્વેશ્ચન પૂછવામાં આવે છે એ થિયરીમાંથી જ હોય છે, અને તમારા દાખલા જે હોય છે એ પણ થિયરી બેઝ હોય છે. હા, ઘણા એવા દાખલા હોય જેમાં તમને થિયરી ન કરી હોય તો પણ તમને આવડી જાય, પણ થોડું પણ ટ્વિસ્ટ થાય તો એમાં જો તમારા થિયરીના કન્સેપ્ટ ક્લિયર હોય તો વધુ સારું પડે. નોર્મલી પ્રેક્ટિકલ સબ્જેક્ટમાં કોઈ થિયરી પ્રિફર કરતું નથી, ડાયરેક્ટ સમ જ કરાવે છે. પણ આપણે બધા ચેપ્ટરમાં થિયરી ડિટેલમાં એટલા માટે જઈએ છીએ કારણ કે આપણી માટે બોર્ડના પેપરમાં એક માર્ક પણ મહત્ત્વનો છે. એવું જરૂરી નથી કે પાંચ માર્કના દાખલા આવડે એટલે તમને એમસીક્યુ પણ આવડી જ જાય. એમસીક્યુ જે હોય છે મોસ્ટ ઓફ કન્સેપ્ટ બેઝ હોય, અને કન્સેપ્ટ એટલે તમારે થિયરી સમજવી પડે. એટલે જો થિયરી બરાબર આવડતી હશે તો તમે એમસીક્યુ ઇઝીલી કરી શકશો, અધરવાઇઝ નહીં. તો આપણે જે આ થિયરી કરીએ છીએ એ નોલેજ માટે પણ કરીએ છીએ અને આગળ આપણને ક્વેશ્ચનમાં કંઈ પ્રોબ્લેમ ન થાય ક્વેશ્ચન પેપરમાં એટલા માટે પણ આપણે કરીએ છીએ. કારણ કે અત્યારે તમે માની લો અત્યારે સારા માર્કે બધું થઈ ગયું વિધાઉટ થિયરી, અને પછી કોઈ પૂછે, ઘરમાં નાના ભાઈ બહેન હોય ને ટ્વેલ્થમાં આવે, ટ્વેલ્થ કોમર્સમાં હોય અને ખ્યાલ હોય કે ભાઈ મારો ભાઈ કે મારા બેનને તો બહુ સારા પર્સન્ટેજ હતા ટ્વેલ્થમાં અને બહુ સારા એવા માર્ક હતા સ્ટેટમાં, અને પૂછે કે ભાઈ આ સમજાવો, અને પછી ન આવડતું હોય તો એ થોડું ઓકવર્ડ લાગે ને કે માર્ક કઈ રીતે આવ્યા હશે. એટલા માટે થિયરી પણ ભણવી જરૂરી જ છે. જેટલું તમે પ્રેક્ટિકલને ઇમ્પોર્ટન્સ આપો છો એટલું તમારે થિયરીને પણ મહત્ત્વ આપવાનું છે. ઓકે, તો શરૂઆત કરીએ સંભાવના ઘટત્વ વિધેયની. સંભાવના ઘટત્વ વિધેય કોને કહેવાય એની તમને અહીંયા વ્યાખ્યા આપેલી છે. સતત યાદચ્છિક ચલની કિંમત કોઈ એક નિશ્ચિત અંતરાલની વચ્ચે હોવાની સંભાવના મેળવવાના વિધેયને સંભાવના ઘટત્વ વિધેય કહેવાય. મતલબ આપણો જે સતત યાદચ્છિક ચલ છે એની તમે કિંમત મેળવે છો કિંમત મેળવો છો એ અંતરાલની વચ્ચે હોય એની જે સંભાવના મેળવવાનું જે વિધેય છે. અંતરાલ એટલે અહીંયા તમને આ રીતે આપેલો છે a less than x less than b, આ તમારો અંતરાલ છે. મતલબ તમારો આ સતત યાદચ્છિક ચલ છે એક્સ, એની જે સંભાવના હશે એ અને બીની વચ્ચે હશે, એટલે આ અંતરાલ થઈ ગયો તમારો, બરાબર? તો એના માટેનું જે વિધેય છે એને કહેવાય સંભાવનાનું ઘટત્વ વિધેય. સંભાવનાના ઘટત્વ વિધેયને આપણે function of x means f of x તરીકે દર્શાવીએ છીએ, બરાબર? હવે સંભાવના ઘટત્વ વિધેયની કેટલીક શરતો છે. શરતો મીન્સ કે એ રૂલ્સ તમારે ત્યાં ફોલો કરવાના છે. સૌથી પહેલી પહેલો રૂલ એ છે કે યાદચ્છિક ચલની કિંમત નિશ્ચિત અંતરાલમાં હોય તેની સંભાવના અનઋણ હોય છે. તમને શું કીધું છે? યાદચ્છિક ચલની કિંમત નિશ્ચિત યાદચ્છિક ચલની કિંમત નિશ્ચિત અંતરાલ, મીન્સ કે અહીંયા અંતરાલ અંતરાલ આપણો હતો એ અને બી, બરાબર? તો આની સંભાવના અનઋણ હોય છે. અનઋણ હોય છે મતલબ ધન હોય છે, ઋણ હોઈ શકે નહીં. મતલબ તમારી જે સંભાવના છે ક્યારે માઇનસમાં હોઈ શકે નહીં. અને આપણે આખું સંભાવનાનું પ્રકરણ જોયું એના માટે ક્યારે એવું બન્યું કે સંભાવનાનો આન્સર માઇનસમાં આવ્યો? પોસિબલ જ નથી. અને એ જ વસ્તુ તમને અહીંયા કહે છે કે યાદચ્છિક ચલની કિંમત, યાદચ્છિક ચલ એટલે બીજું કશું નથી, એક્સ જ છે, પણ એક્સને અહીંયા ટિપિકલ લેંગ્વેજમાં કહેવાય છે યાદચ્છિક ચલ. એટલે ગભરાવાની જરૂર નથી કે ભાઈ આ યાદચ્છિક ચલ ક્યાંથી આવ્યો. આપણે ઘણા બધા પ્રયોગો કરેલા છે ને, યાદચ્છિક સિક્કો ઉછાળેલો છે, પાસો ફેંકેલો છે, બરાબર? તે યાદચ્છિક ઘટના હતી બધી. આ ચલ છે, ચલ મીન્સ એક્સ, યાદચ્છિક ચલ એટલે કે એક્સ. તો એની સંભાવના એટલે કે પ્રોબેબિલિટી ઓફ એક્સ એ ક્યારેય અનઋણ અનઋણ હોય છે, મતલબ કે ધન હોય છે, ઋણ હોઈ શકે નહીં, બરાબર? બીજી જે શરત છે એ એ છે કે યાદચ્છિક ચલ નિશ્ચિત અંતરાલની વચ્ચેની કોઈપણ કિંમત ધારણ કરી શકે તેની કુલ સંભાવના એક હોય. મેં તમને પ્રકરણ નંબર એકમાં પણ સ્પષ્ટતા કરી હતી સંભાવના, પાર્ટ ટુનું પ્રકરણ નંબર એક, એમાં મેં તમને સ્પષ્ટતા કરી હતી કે આપણે જ્યારે સંભાવના શોધીએ છીએ, પ્રોબેબિલિટી શોધીએ છીએ, તો એનો આન્સર ઝીરોથી એકની વચ્ચે હોય અથવા તો ઝીરો અને એક હોઈ શકે. ઝીરોથી ઓછી પણ ન હોય અને એકથી વધુ પણ ન હોય. મતલબ તમારી કુલ સંભાવના હંમેશા એક જ થાય છે. અને આપણે બીજા ચેપ્ટરમાં પણ એની ચર્ચા કરી કે પ્રોબેબિલિટી ઓફ સક્સેસ અને probability of failure is equal to one, મતલબ કુલ સંભાવના હંમેશા તમારી કેટલી હોય છે? વન. અને એ જ તમને અહીંયા કીધું છે, બરાબર? આ શરતો છે જેનું તમારે પાલન કરવાનું છે. અને બીજું એક છે જે તમને આની અંદર આપેલું છે, આ જે શરત છે કે એક્સની કોઈ નિશ્ચિત કિંમત એ માટેની સંભાવના હંમેશા શૂન્ય થાય છે. મતલબ હવે એનો મતલબ શું થાય?
X is equal to A છે, એની તમારે સંભાવના શોધવી છે, તો એ હંમેશા થશે ઝીરો. બરાબર? આમાં કંઈ સાબિતી નથી, માની લેવાનું છે, શરતો છે એટલા માટે. ફોર એક્ઝામ્પલ, આપણે સ્કૂલે જતા હોઈએ અથવા તો કોઈ પણ જગ્યાએ જતા હોઈએ પબ્લિક પ્લેસમાં, તો ઘણા બધા નિયમો હોય છે. તો એ નિયમો છે એને આપણે ક્વેશ્ચન ન કરી શકીએ. આપણે એમ પૂછ્યું ક્યારે કે ભાઈ, આપણે બાઇક લઈને કે સ્કૂટી લઈને જતા હોય તો તમારે જે સાઈડ જવું હોય એ બાજુનું ઇન્ડિકેટર આપવું પડે, તો તમે એવો ક્વેશ્ચન કરી શકો, ભાઈ, ઇન્ડિકેટર આપવું જરૂરી છે? It is a matter of common sense કે તમારા પાછળ કોઈ આવતું હોય એને ખ્યાલ આવે કે ભાઈ, કઈ ડિરેક્શનમાં જવાનું છે, બરાબર? એ એ નિયમ છે. એવી જ રીતે જે અહીંયા શરતો છે એ પણ આપણા નિયમ છે. એ શરતોનું સમાધાન કરે તો જ એને સંભાવના ઘટત્વ વિધેય કહેવાય, નહીંતર એને સંભાવના ઘટત્વ વિધેય કહેવાય નહીં. તો જેમ અમુક જે નિયમો છે અથવા તો અમુક જે શરતો છે, આપણે વગર પ્રશ્ને એનું પાલન કરીએ છીએ. ઘરમાં એમ કહે કે ભાઈ, આટલા વાગ્યા પહેલાં આવી જવાનું, બહાર બહુ રખડવાનું નહીં, તો ત્યાં સવાલ કરો તો પછી ખબર છે શું થાય એ, બરાબર? એટલે આ અમુક જે છે, ઘણા લોકોને ક્વેશ્ચન થાય કે ભાઈ, આમાં એની સંભાવના ઝીરો શું કામ થાય? તો એની શરત છે, એ શરતનું સમાધાન થાય તો જ એને સંભાવના ઘટત્વ વિધેય કહેવાય, નહીંતર એને સંભાવના ઘટત્વ વિધેય ન કહેવાય. તો આ શરતો છે, એટલે તમને એમસીક્યુમાં પૂછે તો આપણે એનો આન્સર લખવાનો કે શું આવે? ઝીરો. કોઈ ઘટના, કોઈ નિશ્ચિત કિંમત છે એક્સની, ચલ આપણો જે યાદચ્છિક ચલ છે એક્સ, એની કોઈ નિશ્ચિત કિંમત એ છે. એ એટલે એને એક અચળાંક લઈ લીધો છે, એની સંભાવના છે હંમેશા શૂન્ય થાય છે. અને આ શરતોનું પાલન થાય તો જ એને સંભાવના ઘટત્વ વિધેય કહેવાય, નહીંતર એને સંભાવના ઘટત્વ વિધેય કહેવાય નહીં. બરાબર? હવે આગળ વધીએ. સંભાવના ઘટત્વ વિધેયનો તમને આઈડિયા આવી ગયો છે. અને આ જે અહીંયા આપેલું છે એ એમ કહેવા માંગે છે કે આપણે આગળ આ જોયું કે તમારા જે ચલ છે એની સંભાવના છે એક અંતરાલની વચ્ચે જ હોય છે. અંતરાલ એટલે એ અને બી. એ અને બીની વચ્ચે પણ એક્સની કિંમત હોઈ શકે અથવા તો એ અને બી પણ હોઈ શકે. મેં તમને હમણાં કીધું એમ જ કે આપણી જે સંભાવના છે ઝીરોથી એકની વચ્ચે પણ હોઈ શકે અથવા તો ઝીરો અને એક પણ હોઈ શકે, પણ ઝીરોથી ઓછી અને એકથી વધુ હોઈ શકે નહીં. એ જે અહીંયા કહેવા માંગે છે, પણ એણે ઝીરો અને એકની જગ્યાએ અચળાંકો લીધેલા છે એ અને બી.
હવે તમને એમ થશે કે ભાઈ, સંભાવના ઘટત્વ વિધેય બહુ આપણે ચર્ચા કરી અને બહુ શરતો જોઈ એની, એ હોય કેવું, દેખાય કેવું? તો એ દેખાય આવું, બરાબર? જોઈને બીવાની જરૂર નથી, બહુ ઇઝી છે, હમણાં જ ખ્યાલ આવી જશે અને જાતે લખી પણ શકશો. જો, સંભાવના ઘટત્વ વિધેય એટલે એને function of x, f of x is equal to one one upon sigma. આને શું વચાય? સિગ્મા. હવે તો આવડવું જોઈએ હો સાઇન વધી, કારણ કે સેકન્ડ ચેપ્ટર છે એની અંદર આપણે બહુ ચર્ચા કરી. તો આ છે આપણું one upon sigma under root two pi. પછી આ જે ઈ છે ને એ મલ્ટિપ્લિકેશનમાં છે. શેમાં છે? ગુણાકારમાં છે. ઇન્ટુ ઈ અને ઈની આ ઘાત છે. F of x is equal to one upon sigma under root two pi into e. Into લખવાની જરૂર નથી, ઈ ત્યાં લખો એનો મતલબ ઇન્ટુ જ થાય. અને ઈની માઇનસ વન બાય ટુ ઘાત કૌંસમાં એક્સ માઇનસ મ્યુ અપોન સિગ્માનો હોલ સ્ક્વેર, બરાબર? આ આપણું છે સંભાવના ઘટત્વ વિધેય. આ એમસીક્યુમાં પૂછેલું જ છે તમને. હમણાં હું જ્યારે સ્વાધ્યાય કરાવીશ, આમાં આમાં સ્વાધ્યાય તમારે ત્રણ પોઈન્ટ એક, ત્રણ પોઈન્ટ બે એવું નથી, ડાયરેક્ટ સ્વાધ્યાય જ છે. ચિંતા નહીં કરતા, હું તમને ગણતરી માટે ઘણા બધા સમ આપીશ, એટલે ટેન્શન નહીં લેતા કે ભાઈ આમાં ત્રણ પોઈન્ટ એક ને ત્રણ પોઈન્ટ બે નથી તો બહુ ઓછી પ્રેક્ટિસ થશે. મારી પાસે ઘણા સમ છે, હું આપીશ તમને, બરાબર? તો સંભાવના ઘટત્વ વિધેય છે એ કોને કહેવાય એ તમને એમસીક્યુમાં પૂછેલું છે. તો સંભાવના ઘટત્વ વિધેય તમારે યાદ રાખવું જરૂરી છે. આ બુકમાં નોટ ડાઉન કરી લેવું કે આ છે તમારું સંભાવના ઘટત્વ વિધેય, f of x is equal to one upon sigma under root two pi into e raise to minus one by two x minus mu upon સિગ્માનો whole square. આ પણ મલ્ટિપ્લિકેશનમાં જ છે એકબીજા, બરાબર? ખાલી આટલું યાદ રાખશો તો કામ પતી નહીં જાય, આ સાઈડનું યાદ રાખવું પડશે, કારણ કે તમને ઓપ્શનમાં આ બી આપે છે, બરાબર? તો હવે સાઈડમાં શું કીધું છે? બહુ ઇઝી છે. એક્સ છે, એક્સ મીન્સ તમારો ચલ એક્સ છે, એની કિંમત માઇનસ ઇન્ફાઇનાઇટથી લઈ અને પ્લસ ઇન્ફાઇનાઇટની વચ્ચે કોઈ પણ કિંમત હોઈ શકે. પ્લસ લખવાની જરૂર નથી, ખાલી minus infinite less than x less than infinite. પછી એ ભૂલથી અહીંયા ઇક્વલ ટુ કરતા નહીં, એ ખોટું પડે, બરાબર? ક્યારેય તમારા ચલ એક્સની કિંમત ઇન્ફાઇનાઇટ ઇક્વલ ટુ ઇન્ફાઇનાઇટ ન હોય તો તો એ ખબર જ ન પડે, એટલે એ માઇનસ કે પ્લસ ઇન્ફાઇનાઇટની વચ્ચે હોય. પછી મ્યુ, મ્યુ એટલે ખબર જ છે તમને, હવે ખબર પડવી જોઈએ, ન ખ્યાલ હોય તો સેકન્ડ ચેપ્ટરના વીડિયો જોઈ લેવાના. મ્યુ એટલે તમારો મધ્યક, એની કિંમત પણ માઇનસ ઇન્ફાઇનાઇટથી પ્લસ ઇન્ફાઇનાઇટની વચ્ચે કોઈ પણ હોઈ શકે. અને પ્રમાણિત વિચલન એટલે કે સિગ્મા, એની કિંમત પણ માઇનસ ઇન્ફાઇનાઇટથી પ્લસ ઇન્ફાઇનાઇટની વચ્ચે હોઈ શકે. તમને છે ને ઓપ્શનમાં આવું બધું લખશે, ઇક્વલ ટુ આવે ને ન આવે ને, તો એ બધું ધ્યાન રાખવાનું. ઇન્ફાઇનાઇટમાં ઇક્વલ ટુ ક્યારેય નહીં લેવાના, બરાબર? એટલે આ જે સાઇન છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે, એ કંઈ ટાઈમપાસ માટે નથી આપેલી. એટલે અહીંયા ઇક્વલ ટુ ન આવે, લેસ ધેનની સાઇન આવે, બરાબર? એ ખાસ યાદ રાખજો. હજી આપણે પ્રેક્ટિકલ સમમાં પણ આ લખવામાં તમારે ભૂલ ન થાય એટલા માટે હું આ ડિટેલમાં અત્યારથી તમને કહું છું. અને આ જે છે સિગ્મા, એની કિંમત ઝીરોથી ઇન્ફાઇનાઇટ હશે, એની કિંમત માઇનસ ઇન્ફાઇનાઇટ ન હોય. એટલે એક્સ અને મ્યુ છે એની લિમિટ છે માઇનસ ઇન્ફાઇનાઇટથી પ્લસ ઇન્ફાઇનાઇટ, અને જે આ છે પ્રમાણિત વિચલન સિગ્મા એની ઝીરોથી ઇન્ફાઇનાઇટ હશે, એટલે ખાસ ધ્યાન રાખજો, બરાબર? હવે અહીંયા તમને અમુક વસ્તુ આપેલી છે, એમાં તમને એક્સ અને મ્યુ ને સિગ્મા એ તો તમને આપેલા હોય ક્વેશ્ચનમાં. હવે તમને એમ થાય પાઈ અને ઈ એટલે શું? તો પાઈની કિંમત તો બધાને ખ્યાલ જ હોય, દસમામાં બહુ દાખલા ગણેલા હશે. પાઈની કિંમત શું છે? ત્રણ પોઈન્ટ ચૌદ સોળ, બરાબર? પાઈની કિંમત છે ત્રણ પોઈન્ટ ચૌદ સોળ. એ અચળાંકો છે એટલે એની કિંમત ફિક્સ જ રહેશે, ગમે એ સમ હોય એમાં પાઈની કિંમત આ જ રહેશે અને ઈની કિંમત પણ આ જ રહેશે, કારણ કે બે અચળાંકો છે. ઈ is equal to બે પોઈન્ટ એકોતેર ત્યાંસી અને પાઈ is equal to ત્રણ પોઈન્ટ ચૌદ સોળ. આ યાદ રાખી લેવાનું છે. આ બેયની કિંમત કોઈ પણ સમ હોય ફિક્સ જ રહેશે, કારણ કે અચળાંકો છે. શેની? પાઈ અને ઈની અચળાંક છે, બીજું કશું નથી. તો સંભાવના ઘટત્વ વિધેય છે આ આપણું, બરાબર? સંભાવના ઘટત્વ વિધેય પછી પ્રામાણ્ય ચલ કોને કહેવાય? હવે ધીમે ધીમે આપણે ચેપ્ટર તરફ આગળ વધીએ છીએ. આપણા ચેપ્ટરનું નામ છે પ્રામાણ્ય વિતરણ. પણ ચેપ્ટર શરૂઆત કરીએ પહેલાં આપણે જોયું સતત યાદચ્છિક ચલ કોને કહેવાય, પછી સંભાવના ઘટત્વ વિધેય કે કોને કહેવાય, એ કેવું હોય, કેવું હોય મીન્સ કે એને કઈ રીતે તમે રિપ્રેઝન્ટ કરી શકો. અને હવે આપણે આવીએ છીએ પ્રામાણ્ય ચલ તરફ. તો પ્રામાણ્ય ચલ કોને કહેવાય? તો કે સતત યાદચ્છિક ચલ એક્સને પ્રામાણ્ય ચલ કહેવાય. મતલબ આ જે એક્સ છે ને એ જ તમારો પ્રામાણ્ય ચલ છે, બીજું કશું નથી. આ આપણો એક્સ છે સતત યાદચ્છિક ચલ છે, એને જ તમારે પ્રામાણ્ય ચલ કહેવાય, એમાં કંઈ બીજું નથી. પણ પ્રામાણ્ય વિતરણ છે એટલે આપણે એને સતત યાદચ્છિક ચલ ન કરીએ, શું કહીએ? પ્રામાણ્ય ચલ કરીએ, બરાબર?
અને એના વિધેય હોય એને એફ ઓફ એક્સ વડે આપણે દર્શાવીએ છીએ, એની આપણે ચર્ચા કરી. હવે પ્રામાણ્ય ચલની ખબર પડી ગઈ, એક્સ છે એ તમારું પ્રામાણ્ય ચલ છે. તો હવે એક સ્ટેપ આગળ, પ્રામાણ્ય વિતરણ કોને કહેવાય? તો આ આજે હમણાં આપણે જોયું ને એમાં તમારી પચાસ ટકા વ્યાખ્યા તો થઈ ગઈ. એફ ઓફ એક્સ તમને આવડી ગયું એટલે તમારી પચાસ ટકા વ્યાખ્યા થઈ ગઈ. પ્રામાણ્ય વિતરણ કોને કહેવાય? તો કે પ્રામાણ્ય ચલ એક્સના વિતરણને પ્રામાણ્ય વિતરણ કહેવાય. બહુ સિમ્પલ. જો એણે શું કર્યું છે ખબર? સૌથી પહેલાં આપણે જોયું સતત યાદચ્છિક ચલ, બરાબર? પછી તમે વ્યાખ્યા જોઈ પ્રામાણ્ય ચલની. તો પ્રામાણ્ય ચલ કોને કહેવાય? તો કે ભાઈ જે સતત યાદચ્છિક ચલ છે એ જ પ્રામાણ્ય ચલ છે, એટલે એક્સ, એ કંઈ નવું નથી. હવે પ્રામાણ્ય ચલ ઉપરથી પ્રામાણ્ય વિતરણની વ્યાખ્યા છે. પ્રામાણ્ય વિતરણ કોને કહેવાય? તો કે પ્રામાણ્ય ચલ જે એક્સ છે એનું જે વિતરણ હોય એને કહેવાય પ્રામાણ્ય વિતરણ. સિમ્પલ. એને સંકેતમાં શેનાથી દર્શાવાય પ્રામાણ્ય વિતરણ? આ ખાસ યાદ રાખજો, સંકેત એમસીક્યુમાં પૂછાયેલું છે. સંકેતમાં પ્રામાણ્ય વિતરણને શેનાથી દર્શાવાય? આ પૂછી શકે હોય એક માર્કમાં. એન કૌંસમાં મ્યુ અને sigma square. Sigma square means વિચરણ. આને કહેવાય પ્રામાણ્ય વિતરણ. આ એનો સંકેત છે પ્રામાણ્ય વિતરણનો. એન પછી કૌંસમાં બે કિંમત આપેલી હોય ને, એટલે એક મ્યુ હોય અને એક સિગ્મા સ્ક્વેર હોય, બરાબર? બસ પૂરું થઈ ગયું. આટલી જ વ્યાખ્યા છે પ્રામાણ્ય વિતરણની કે પ્રામાણ્ય ચલ એક્સના વિતરણને પ્રામાણ્ય વિતરણ કહેવાય અને એને સંકેતમાં એન કૌંસમાં મ્યુ અને સિગ્મા સ્ક્વેર વડે દર્શાવવામાં આવે છે. એક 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 વ્યાખ્યા અને એક એક વસ્તુ જે તમને હું હાઇલાઇટ કરું છું એ યાદ રાખવી જરૂરી છે. એ આવડી જશે એટલે આખું ચેપ્ટર ઇઝી છે. આમાં કાંઈ તમારે યાદ રાખવાની બીજી જરૂર નથી, બહુ જ ઇઝી ચેપ્ટર છે, બરાબર? તો પ્રામાણ્ય ચલ કોને કહેવાય? તો કે સતત યાદચ્છિક ચલ એક્સ છે એ જ પ્રામાણ્ય ચલ છે અને પ્રામાણ્ય ચલનું વિતરણ છે પ્રામાણ્ય વિતરણ છે. અને સંકેતમાં એને શેનાથી દર્શાવે? તો કે એન મ્યુ સિગ્મા સ્ક્વેર. આ ક્વેશ્ચન એમસીક્યુમાં છે એટલે ખાસ યાદ રાખજો, સંકેતમાં શેનાથી દર્શાવે, બરાબર? ઓકે, હવે આગળ વધીએ. હવે પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય. પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય આ જ છે. આપણે આ જોયું, એને પ્રામાણ્ય વિતરણનું જ સંભાવના ઘટત્વ વિધેય છે એ કહેવાય છે. એટલે એ આપણે જોઈ લીધું. તમને ક્વેશ્ચનમાં પૂછે, તમને એમસીક્યુમાં પૂછે પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય જણાવો, તેમાં આ તમારે લખવાનું છે બધું હો. મતલબ આ એક્સની લિમિટ શું છે, મ્યુની લિમિટ શું છે, સિગ્માની શું છે, પાઈની કિંમત શું થાય અને ઈની કિંમત શું થાય, આ બધું લખવું પડે તો પૂરા માર્ક મળે. ખાલી આટલું લખીને બેસી જાઓ એ ન ચાલે, એના માર્ક પછી માર્ક એ પ્રમાણે મળે.
એટલે આમાં શોર્ટકટ આપણે કંઈ કરવાનું નથી. એટલે આ બધું લખવાનું છે, એક માર્કમાં પૂછે તો. અચળાંકની કિંમત પણ લખવાની છે, તો જ પૂરા માર્ક છે મળે, બરાબર? તો અત્યાર સુધી આપણે ચર્ચા કરી સતત યાદચ્છિક ચલની, સંભાવના ઘટત્વ વિધેયની, પ્રામાણ્ય ચલની, પ્રામાણ્ય વિતરણની, પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય, બરાબર? અને હવે આપણે ચર્ચા કરીશું પ્રામાણ્ય વક્રની. પ્રામાણ્ય વક્ર કોને કહેવાય? એ તો બહુ ઇઝી છે. આને કહેવાય પ્રામાણ્ય વક્ર, ઘંટાકાર. પછી ઘણા પેલું સોંગ નહીં ગાવા માંડતા, ઘંટીવાળું છે, બરાબર? આપણે ખાલી ઘંટાકાર શેપ અહીંયા ડ્રો કરવાનો છે. હવે આનું થોડુંક તમને બેઝિક ઇન્ફોર્મેશન આપી દઉં, બરાબર? પછી આપણે આગળ જોઈએ. પ્રામાણ્ય વક્ર પહેલાં તો કોને કહેવાય? તો કે પ્રામાણ્ય ચલ એક્સ છે એની જુદી જુદી કિંમતોને અનુરૂપ સંભાવના ઘટત્વ વિધેય એફ ઓફ એક્સ છે એની કિંમતોને મેળવવા જે વક્ર દોરવામાં આવે છે એને કહેવાય પ્રામાણ્ય વક્ર. અને કેવો દેખાય? તો એ આવો દેખાય, સંપૂર્ણ ઘંટાકાર, બરાબર? તો આ છે આપણો પ્રામાણ્ય વક્ર. જો એની દોરવાની સૌથી પહેલાં તો તમારા શિરોલંબ રેખા છે એ ડ્રો કરવાની છે, પછી અહીંયા ઘંટાકાર આ ડ્રો કરવાનો છે, બરાબર? અને આ બે જે છેડા છે એને અડાડવાના નથી, ખાસ ધ્યાન રાખજો. આ બે છેડાને આપણે અડાડવાના નથી, ખુલ્લા જ રાખવાના છે, બાકી એ ફિગર ખોટી પડે. અને ડાબી બાજુ આવશે માઇનસ ઇન્ફાઇનાઇટ, મતલબ ઋણ સંખ્યાઓ, જમણી બાજુ આવશે પ્લસ ઇન્ફાઇનાઇટ, મતલબ ધન સંખ્યાઓ, વચ્ચે આવશે એક્સ, મતલબ તમારો પ્રામાણ્ય ચલ is equal to mu હશે, મતલબ પ્રામાણ્ય ચલ x is equal to mu એટલે મધ્યક. અને કહેવાય સંપૂર્ણ ઘંટાકાર સ્વરૂપ. અને બીજી વસ્તુ કહી દઉં, પ્રામાણ્ય વિતરણ છે એ સંમિત વિતરણ છે એમ પણ કહેવામાં આવે છે. ક્યારે સંમિત બને? સંપૂર્ણ ઘંટાકાર હોય ને એટલે એને કહેવાય સંમિત આવૃત્તિ વિતરણ, બરાબર? તો આ હતી આપણી પ્રામાણ્ય વિતરણ છે એની વ્યાખ્યા, પછી પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય, બરાબર? આપણે સૌથી પહેલાં ફરી એકવાર રિપીટ કરી દઉં. આપણે શરૂઆત કરી હતી સતત યાદચ્છિક ચલ. સતત યાદચ્છિક ચલ કોને કહેવાય? તો કે યાદચ્છિક ચલ એક્સ વાસ્તવિક સંખ્યાઓના ગણ આરમાં અથવા તેના કોઈ પણ અંતરાલમાં, અંતરાલ એટલે આ કોઈ પણ કિંમત ધારણ કરી શકે એને કહેવાય સતત યાદચ્છિક ચલ અને એની કેટલીક શરતો હતી. એ શરતો હતી કે એના એની જે સંભાવના છે અનઋણ હોય છે, મતલબ ધન હોય છે, ઋણ નથી હોતી. એની કુલ સંભાવના છે એ વન હોય છે. અને હા, એક બીજી એક અગત્યની વસ્તુ કહી દઉં તમને કે આપણું જે ખાલી સંભાવના ઘટત્વ વિધેય છે ને, એને આપણે આ રીતે દર્શાવીએ છીએ. ખાલી સંભાવના ઘટત્વ વિધેય, probability of A less than X less than B, આ ખાલી સંભાવના ઘટત્વ વિધેય છે આપણું. અને જે પેલું પ્રામાણ્ય વિતરણનું સંભાવના ઘટત્વ વિધેય છે એ આ છે. આ પ્રામાણ્ય વિતરણનું છે. ખાલી સંભાવના ઘટત્વ વિધેય પૂછે તો એ આ છે અને પ્રામાણ્ય વિતરણનું પૂછે તો એ આ છે. પછી આપણે ચર્ચા કરી પ્રામાણ્ય ચલની, તો કે જે સતત યાદચ્છિક ચલ છે એને જ પ્રામાણ્ય ચલ કહેવાય અને એના ઘટત્વ વિધેયને આપણે એફ ઓફ એક્સ તરીકે દર્શાવીએ છીએ. ત્યારબાદ ચર્ચા કરી પ્રામાણ્ય વિતરણની, તો કે પ્રામાણ્ય ચલ એક્સના વિતરણને પ્રામાણ્ય વિતરણ કહેવાય અને એને આપણે સંકેતમાં એન કૌંસમાં મ્યુ સિગ્મા સ્ક્વેર વડે દર્શાવીએ છીએ. તમારે આજના લેક્ચરમાં જે નોટ ડાઉન કરવાનું છે એ છે આ આ ખાસ યાદ રાખવાનું છે. અને અચળાંકોની કિંમત pi is equal to three point one four one six અને e is equal to two point seven one eight three. તો આજના લેક્ચરમાં આપણે પ્રામાણ્ય વિતરણની ચર્ચા કરી. હવે નેક્સ્ટ, અને હા, પ્રામાણ્ય વક્રની પણ આપણે ચર્ચા કરી અને હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું પ્રમાણિત પ્રામાણ્ય ચલ. અત્યાર સુધી જોઈએ પ્રામાણ્ય વિતરણ હતું, હવે આપણે પ્રમાણિત પ્રામાણ્ય વિતરણની ચર્ચા છે એ કરવાની છે અને ત્યાર પછી આપણે આપણા પ્રેક્ટિકલની શરૂઆત કરીશું. ઓકે, તો આજે અહીંયા સુધી રાખીએ છીએ.